નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. સાપુતારામાં ટ્રક અને કારના ભયંકર અકસ્માતમાં ચાર લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા છે. સાપુતારા ઘાટ માર્ગમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. લાકડા ભરેલી ટ્રક કાર પર ફરી વળતા કારનો કચ્ચરઘાણ વળી ગયો હતો. કારમાં સવાર ચાર વ્યક્તિનું મોત નીપજ્યું હતું. સ્થાનિક પોલીસ અને સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. કારમાં સવાર કુલ પાંચ લોકોમાંથી ચાર લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એકની હાલત ગંભીર છે. કારમાં ત્રણ મહિલા, એક પુરુષ અને એક બાળકી સવાર હતા. આ ઘટના ગુરુવારે સાંજે ચાર વાગે બની હતી. કાર સાપુતારાથી અમદાવાદ જતી હતી, જ્યારે લાકડાથી ભરેલો ટ્રક દહેગામ જતો હતો. ટ્રકના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા ટ્રક આગળ જઈ રહેલ ક્રેટા કાર ઉપર પલટી જતા બે મહિલા, એક પુરુષ અને એક બાળક મળી કુલ ચાર લોકોના કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માતમાં એકની હાલત અતિ ગંભીર હોવાથી તેમને તાબડતોડ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી છે. અકસ્માત એટલો ભયંકર હતો કે કારમાંથી લોકોને કાઢવા માટે સ્થાનિકો દોડી આવ્યા હતા, પરંતુ ચારેયના મૃતદેહ જ બહાર કાઢી શકાયા. એક મહિલાની અતિ ગંભીર સ્થિતિ હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે.